મોજે દરિયા ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચોપડા લેવા જનાર દરેક વ્યક્તિએ આ વિડીયો પૂરો સાંભળીને જવું. આપણે અગાઉ જે ચોપડા વિતરણની જાણકારી માટે વિડીયો મૂકેલો એનો જ આ બીજો ભાગ છે. સૌપ્રથમ તમામ મિત્રો અને સ્નેહીજનોએ જે ફંડ ફાળો આપ્યો છે એ બદલ તમામનો હૃદયથી આભાર. આ વર્ષ ધાર્યા કરતાં સારું એવું ફંડ મળ્યું છે. આવો જ સહકાર ભવિષ્યમાં પણ મળશે એવી આશા રાખીએ. મિત્રો, ગયા વર્ષ ફંડ ઓછું આવ્યું હતું અને એમાં પાછા જરૂરિયાતમંદ એક બે દીકરીઓના એડમિશન ફી પણ મારે ભરવી પડી હતી. એના કરતાં આ વર્ષ મિત્રોનો ઘણો સહકાર મળ્યો એ બદલ ફરીથી તમામનો આભાર. ખાસ વિનંતી કે કોઈપણ સમાજ સેવા કરવા ભંડોળની જરૂર પડે અને આપણે આ ચેનલ એના માટે જ ચાલુ કરી છે કે એના માધ્યમથી જો કંઈ પણ મળશે તો એનો ઉપયોગ આપણે સમાજ સેવામાં જ કરવાની ગણતરી છે. પણ એના માટે મિત્રો વધુમાં વધુ 1000 સબસ્ક્રાઈબર હોવા જરૂરી છે અને હાલ 368 જેવા થયા છે. તો આપણી ચેનલને વધુમાં વધુ મિત્રો પાસે સબસ્ક્રાઈબ કરાવજો. એ પણ એક આર્થિક સહાય જ સમજીશું, બાકી જેવી અસ્તિત્વની મરજી. તો મિત્રો, ઘણાને લાગે છે કે સમાજ હવે સદ્ધર થઈ ગયો છે, પણ હકીકતમાં એવું નથી. આ જ્યારથી મેં ચાલુ કર્યું ત્યારથી મને લાગ્યું કે હજી આપણે ત્યાંના ત્યાં જ છીએ. જેની પાસે છે એની પાસે ઘણા રૂપિયા છે, બાકી અમુક ફેમિલી એવા પણ મેં જોયા છે જેમણે ગામડેથી ધોળકા જવા માટે ભાડાનો પણ વિચાર કરવો પડતો હોય છે. અને સામે એવા દીકરા દીકરીઓ પણ મેં જોયા સમાજમાં કે જેમને મા બાપને મજૂરીમાં મદદ કરવી પડે, પાછું ઘરકામ પણ કરવું પડે, છતાં એ લોકો 80%થી ઉપર પરિણામ લાવે છે, જે શહેરમાં સંપૂર્ણ સગવડ ધરાવતા બાળકો પણ નથી લાવી શકતા. એટલે મિત્રો, મોટા મોટા પ્રોગ્રામમાં અને બીજે બધે આપણે જે પૈસા બગાડીએ છીએ એના કરતાં આ કરવું વધુ જરૂરી છે.
અને એટલે જ આપણે આ વખતે સ્કેનર મૂકેલું, જેથી જેટલું વધુ ભંડોળ થાય એટલા વધુ લોટમાં ચોપડા લાવી શકીએ અને જેટલા વધુ લોટમાં લાવીએ ને એટલા આપણને સસ્તા પડે અને વધુમાં વધુ બાળકો સુધી એનો લાભ આપી શકીએ. બીજું કે જરૂરિયાતમંદ લોકોએ જ ચોપડા લેવા જવું અને તમારી આજુબાજુ એવા બાળકોની માર્કશીટ પણ મોકલવી, પણ જેમને ખરેખર ચોપડાની લાવી શકે એમ હોય એવા વાલીઓએ ચોપડા લેવા જવું નહીં, કારણ કે તમે જો લઈ આવશો તો જેને ખરેખર જરૂર છે ને એ લોકો રહી જશે. એટલે મિત્રો, જ્યાં સુધી સક્ષમ હોય ને ત્યાં સુધી તમે સમાજ માટે થાય એટલું કરી લો. બાકી આજકાલ જીવનના કંઈ ભરોસા છે નહીં. સમાજને તમારી આવડત મુજબ જેટલું પણ શક્ય હોય આપો. જરૂરી નથી કે આપણે અઢળક રૂપિયા દાન કરી દઈએ, પણ દરેક સમાજમાં દરેક વ્યક્તિએ એની આવડત મુજબ સમાજને ઉપયોગી થવું જોઈએ. તો આપણા સેવાભાવી મિત્ર શ્રી પ્રણવભાઈ ચોસરિયાની મદદથી ચોપડા આવી ગયા છે. બીજું, આપણે બધાને ખબર જ છે કે કોઈ મોટો પ્રોગ્રામ રાખીને કે કોઈ મોટા માણસને બોલાવીને બધાની હાજરીમાં આપણે ચોપડા આપતા નથી, એવા કોઈ ખોટા ખર્ચા આપણે કરતા નથી. આપણે કોઈ પણ એક સેવાભાવી મિત્ર જે ટાઈમ કાઢી શકે એવા હોય એમના ઘેર આપણે ચોપડા રાખી દઈએ છીએ અને ત્યાં આવી બધાએ લઈ જવાના હોય છે. આજ દિન સુધી મેં મારા હાથે કોઈને ચોપડા આપ્યા નથી, કારણ કે મને તો એવો ટાઈમ બી નથી હોતો. એટલે આ વર્ષે પણ ધોળકામાં મારા પરમ સ્નેહી મિત્ર શ્રી ભાનુભાઈ રામપુરવાળા, જેઓ પહેલાં પોસ્ટ વિભાગમાં હતા, હાલ નિવૃત્ત છે, એમણે સામેથી કહેલું કે આ વર્ષે મારા ત્યાં રાખજો, હું આમેય ઘેર જ હોઉં છું. તો એમના ઘેર ચોપડા લેવા માટે જવાનું રહેશે અને એમના ઘરનું એડ્રેસ નીચે મુજબ છે. તમારે લખવું હોય તો લખી લેજો. મકાન નંબર 26, બાલાજી પાર્ક, વિભાગ 1, ગુંદરા રોડ, ધોલકા કલીકુંડ, ભાનુભાઈ રામપુરવાળા. એમનો મોબાઈલ નંબર છે 9106898441, 9106898441. અને મિત્રો, ભાનુભાઈ રિટાયર્ડ માણસ છે, એટલે ચોપડા લેવા જનાર દરેક મિત્રોને વિનંતી કે સવારે 9થી 1 અને સાંજે 3થી 6માં જવું, જેથી એમને પણ આરામનો સમય મળી શકે. અને ખાસ વિનંતી કે ચોપડા લેવા જેના પણ હોય એણે પોતે જાતે રૂબરૂ જવું પડશે, કોઈની સાથે મોકલવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. અને બીજું કે આપણે વિના મૂલ્યે ચોપડા વિતરણ કરીએ છીએ, એટલે એક પણ પૈસો ત્યાં આપવાનો નથી. બસ તમારી માર્કશીટના આધારે ધોરણ મુજબ નક્કી કરેલા ચોપડા તમને મળી જશે. અને કયા ધોરણમાં કેટલા ચોપડા મળશે એ આપણે આના પહેલાંના વિડીયોમાં માહિતી આપેલી જ છે, તો એ વિડીયો પણ સાંભળી લેવો. અંતમાં દરેક સમાજના તમામ નાના મોટા નામી અનામી સેવાભાવી મિત્રોને સલામ. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.